માતાજી મિત્રો, તે ફરી આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે કાલ પટ્ટી મૂકીને આવ્યા હતા, તો અત્યારે આપણે જઈને જોઈએ એમાં શું લાગ્યું છે. લગભગ તો આવી ગઈ છે, તો હવે છતાંય પછી આપણા ભાઈ. ફાઇનલી મિત્રો આપણે આપણી જગ્યાએ પહોંચી ગયા છે. તો હવે ફટાફટ છે ને ટાઈમ ખોટી કર્યા વગર પટ્ટી જોવા મળી. આપણે આમાં આવ્યું એવું તો લાગે છે, પટ્ટી થરીએ બેસી ગઈ થોડીક. ચાલો ફટાફટ જોઈ લઈએ. તે ફાઇનલી મિત્રો આપણે પટ્ટી જોવા પડી ગયા છે. અહીં શેર જ આપણે કાંગસું લાગેલું છે. હવે આગળ જોઈએ હવે હું આવ્યું છે કે હું નહીં. હજી કંઈક આપણે દેખાય છે આવું કંઈક પોપરા જેવું, પોપરા જેવું નહીં, પોપરો છે એ તો. કાલ બપોરની પડી છે તો હવે અટાણે કંઈક આવ્યું એવું લાગે છે. અહીંયા બે કાળા ડાહા આવ્યા સાહેબ. માછલા હું ઓછા પડી ગયા છે, પાણી વધારે થઈશ. પાણી થોડું કંઈક ઓછું થાય ને તો વળી કંઈક આપણો મેર પડે હજી વધારે. બાકી તો જે આવે છે ને એમાં જોડવાનું છે. પછી એમાં હલવાઈ ગઈ છે થોડી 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 કોઈ જાજા પડતી હલવાઈ ગઈ છે. જો ને. સીધી નવી થઈ છે. અહીં સિંગારો આવ્યું છે, એક આયા રહ્યું, એક હજી આગળ હોતો છે. પટ્ટી આખી સેવારવાળી થઈ ગઈ છે. એક આયા આવ્યું છે. ક્યાં હલવાનું છે ભાઈ? અહીંયા હું નીચે પાછા ખરિયા છે. ઓલી એટલી ઓલી ઢાબી છે ને તૂટી ગઈ છે, એમાં જ ભરાય છે. થઈ ગઈ નવી આ. નવી તો થઈ પણ એટલે કાંકસું આવ્યું છે. એક નથી, એક આયા હોતો બે ત્રણ ચાર મી કાઢી દે. પાણો તો ખુલ્લી છૂટી ગયો છે, વાંધો નહીં. ચાલો હવે આ પટ્ટી તો આપણે જોઈ ગયા, આમાં તો કંઈક થોડાક આવ્યા છે ત્રણ ચાર કિલો જેટલા. હવે બીજી પટ્ટી જોઈ આવી. આપણે પહોંચી ગયા બીજી પટ્ટી પા.
આમાં આપણે સુરતમાં જાય કંઈક વજનવાળું દેખાય છે. તો આ છે કાંગસો. આમાં હંધાય મોટે રહી છે. આ સાત આંગળ છે, ઓલી આપણે પાંચ આંગળ છે. તો એમાં ઝીણું મોટું મોટું કોક અમુક ભટકી જાય. આમાં હંધાય મોટા જ ભટકે આપણે માપના એમ. હજી આમાં આગળ કંઈક વજન આવતો જાય છે, આપણે હાલ્યા જાય છે હરવે હરવે. અહીંથી જોવાનું કંઈક વયું ગયું ઘૂસ કરી એ આવું જ થશે કાંઈ કાંઈ. બે દી ત્રણ દી ઘૂસ કરીને વહી ગયું. કરીએ કરીએ જીવ કપાઈ ગયું. આગળ આયા કાંગસું છે આર્યું. અહીંયા આયા કંઈક ઘૂસ કરીને વયું ગયું. કે આવ્યું છે કે ના, નકરી ઘૂસ્યું જ થઈ છે. વાહ, બહુ મોટું માછલું એવું વયું ગયું. નકર તો એના હોતાના જ મયડી નાખે. આ તો ખાલી મોટી ઘૂસો કરીને જાય છે ને એવડા જ કરીને જતા છે, અને આપણે એમ થતું છે મોટા કરીને જાય છે. ઇધર ભી કાંસા. વીડિયો જે કટ કરવો પડ્યો છે ને, કેમેરામાં અંદર આડું ઓલું આવી ગયું હતું પાણી ફડાકામાં ને, એટલે આવી કાંકસો. અહીંયા કંઈક છે હો કાંકસું, હજી કંઈક છે આગળ. આ રીતે આ એક કાંકસું હજી હોતાના હલે છે. આ એક કાંકસું.
અહીંયા પૂરી. હાલો, આ રહ્યો આપણો પાણો. ચાલો, પેલા માછલા ફટાફટ કાઢી લઈ, પછી પટ્ટી કાઢી લઈ.
A few moments later.
મિત્રો, આપણે પટ્ટી બટ્ટી કાઢી નવરા થઈ ગયા છે. તો જો આપણે આટલા માછલા બધા ભેગા થઈને આવ્યા છે. તો આ આપણી પટ્ટીયું છે, ઓલું આપણું ટ્યુબ. જો આ માછલા બાંધેલા રાખ્યા છે. તો જો આ એરિયામાં કાંગસા વધારે આવ્યા છે, એકાદું કારું ડાહું, એકાદું બે કારા ડાહા આવ્યા છે, બે સિંગારા. સિંગારા તો ઓટાને ફેલ થઈ ગયા છે. જો આ રહ્યા. આ આપણી બકાઈ. તો જો આપણે એટલા માછલા આવ્યા છે, તો તમને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ જરૂર કરજો. તો મળશે આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.